Bhavnagar અમે લગભગ સવારે 9 વાગ્યાની આસપાસ અહીંયા પહોંચ્યા હતા. આમ તો બહુ નાનપણથી નામ સાંભળ્યું છે bhavnagarનું, પણ આજકાલ પોપ્યુલેશન પોઈન્ટ ઓફ વ્યૂથી લઈને રોડ, રસ્તા, કન્સ્ટ્રક્શન, ખાસ કરીને જે સરકાર તરફથી અને નગરપાલિકાનો સાથ સહકાર રહ્યો છે, એના કારણે રોડની વ્યવસ્થા અને જે લોકોનું ટ્રાફિકનું સોલ્યુશન છે એને બહુ સારી રીતે મેં નિહાળ્યું છે અહીંયા અત્યારે, અને એ વસ્તુ મને બહુ સરસ લાગ્યું છે. ખાસ કરીને bhavnagarના લોકો માટે એ લોકોના ગાંઠિયા બહુ ફેમસ છે અને એ લોકોની જુબાન બહુ મીઠી રહે છે. અને મારા સારા એવા મિત્ર, મારા પરિજનો અહીંયા રહેલા છે, તો bhavnagar આપણું પહેલેથી હૃદયમાં વસેલું એક સારી જગ્યા છે એકચ્યુઅલી.
આપનું નામ?
મારું નામ ધ્રુવિન પટેલ છે. હું Ahmedabadથી આવું છું. સો અમે આજે સારાભાઈ ઓટોમોટિવ્સ તરફથી આજે અવેરનેસ રાઈડ કરી હતી. સો ખાસ કરીને ટુ વ્હીલર માટે કહેવાય ને કે આપણે ઓવર સ્પીડિંગ કે એવું ના કરાય, ખોટી રેસિંગ કે એવું બધું ટાળવા માટે આપણે થોડી વિનંતી કરીએ. સો ટુ વ્હીલર્સ માટે ખાસ કરીને અમે એમ કહેવા માગીએ છીએ કે પ્રોપર લેન ફોલો કરો અને ખોટી રેસિંગ, ઓવર સ્પીડિંગ ના કરો અને બસ, અને સ્ટન્ટ કે એવું બધું ના કરો તો સારું. સો એના માટે અમે આજે રાઈડ કરી હતી આજે. સો આજે અમે bhavnagarમાં શેડો હિલ્સ એક છે સ્થળ, ત્યાં વિઝિટ કર્યું હતું અને અમે એક નાથ હિલ્સ કરીને એક છે જગ્યા, ત્યાં અમે એક્સપ્લોર કર્યું હતું આજે.
અમે લોકોએ સવારે રોયલ એનફિલ્ડના શોરૂમ સારાભાઈ ઓટોમોટિવ જશોદાનગરથી નીકળ્યા હતા સવારે 5 વાગે અને અમે લોકોએ bhavnagar visit કર્યું. આગળ શેડો હિલ્સ અમે લોકો ગયા આગળ અને બધાને એક મેસેજ પહોંચાડવાનો ટ્રાય કર્યો કે બધાએ પ્રોપર ગિયર્સ પહેરવા જોઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ, રોડ ઉપર હેલ્મેટ વગર તમારે ના નીકળવું જોઈએ. એનો એક મેસેજ પહોંચાડવા માટેની અમારી આ રાઈડ હતી. આશરે અમે 500 કિલોમીટરની રાઈડ થશે, આવવા જવાનું બધું થઈને અમારી ટોટલ શેડો હિલ્સ ને બધું કવર કરીને અમે 500 કિલોમીટરની અમારી રાઈડ થશે આજે. સૌથી પહેલાં તો રોડ સાઇન્સ સમજવું બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. લોકોને એ જ નથી ખબર કે કયું વ્હીકલ, કયું વાહન કયા લેનમાં ચલાવવું છે. તમે જોશો ટ્રકવાળા એકદમ રાઈટ લેનની અંદર ચલાવે છે, જો અડીને એ લોકો હટશે જ નહીં, પણ એકચ્યુઅલી એ લોકોના માટે એ લેન નથી બનેલી. એક સ્લો વ્હીકલ છે, એ સ્લો મૂવિંગ એના માટે અલગ લેન બનેલી છે. તો મહેરબાની કરીને બધાએ જે લેનમાં ચલાવવાનું છે એ લેનમાં ચલાવવું જોઈએ અને સ્પીડ લિમિટનું ધ્યાન રાખવું જોઈએ.